કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંકર ભોલેનાથ કી જય. આવો આવો મંદિરની બાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા, મારે તમારી સાથે રમવું છે, મારે માખણ મિસરી જમવું છે, તમને માનું હૈયાનો હાર રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. તમે માતા જશોદાન જાયા છો, તમે નંદ બાવાના દુલારા છો, તમે ગાયો તણા ગોવાળ રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. તારું સોનાનું શિખર ચમકે છે, તારા દરવાજે નોબત વાગે છે, તારી ધોરી ધજા લહેરાય રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. મારે બેટીને મન ભરી મળવું છે, મારે ચરણ કમળમાં ઢળવું છે, મારા આનંદનો નહીં રહ્યો પાર રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. મારે અંતરની કરવી છે વાત લડી, વાતો કરવામાં વહી જશે રાત લડી, તમે સાંભળો નંદના કુંવર રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા. તમે નરસિંહ મહેતાના સ્વામી છો, તમે મીરતે બાઈના ગિરધર ગોપ, તમે ભક્ત મંડળમાં આવ રણછોડ રંગીલા, આવો આવો મંદિરની બહાર રણછોડ રંગીલા, તમને વિનંતી વારંવાર રણછોડ રંગીલા.